Hello guys, welcome to vlog channel. Vlog ચાલુ કર્યો તમારા આરકે ભાઈ સીધા ઓફિસની અંદર આવો. Welcome છે અમારા ઓફિસમાં. તમે ઢોલકાનો વગાડો, મને વ્લોગ ચાલુ કરવા જો પેલા. હે, કાર્ડ જોતું છે કેવાને ભાઈ, રહેવાતું નથી.
એવું નથી ભાઈ, પછી તારા રેકોર્ડિંગ થાય તો એ ક્યાં મારે શોખ પર કર્યું બધી એ કાઢી નાખજે એટલું.
ઓકે, સારું, તમે આવો ફટાફટ ફ્રેશ થઈને. તો ઓફિસે છીએ અત્યારે હું ને મેડમ. જો કે અમે અમારું ઓફિસનું કામનું ડિસ્કશન ચાલતું હતું કે ભાઈ સિંગાપુર સ્ટડી વિઝા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, બરાબર? તો સાંજના 6 વાગ્યા છે અને 6 વાગે બ્લોગ ચાલુ કરવો પડે છે અમારે. તો આજે ઓફિસે આવે છે મેડમ, સ્નેહલતા મેડમ આવે છે. હમણાં આવે એટલે દેખાડું કોણ આવે છે. હું બોલું ને મેડમ નકરા દાંત જ કાઢે ને.
I am waiting for this.
હે,
I am waiting for this girl.
આઈ નો, તમને બધાને વેઇટિંગ જ હશે કોણ આવે છે. તો આવે છે મેડમ.
બિઝનેસ વુમન બનવાની છે.
હા, હવે આ બધાને છે ને એમ નવો કીડો જાગ્યો છે કે આપણે કંઈક કરી જ નાખવાનું થાય છે, કે આપણે કંઈક બિઝનેસ નવો ખોલવાનો છે.
દુનિયા જલે તો જલવા દ્યો.
એટલે કાં અમને નવરા કરશે કાં એનું હાલ છે, આ બેમાંથી એક થાય. જોઈએ આપણે, તમે વ્લોગને છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે, બરાબર? આ તો અચાનક મને યાદ આવ્યું, મેં કીધું આ ટોપિકનો આપણે વ્લોગ બનાવવો જોઈએ, જો તમને બી ખબર પડે કે ભાઈ આ બધા ક્યાં ક્યાં કયા લેવલના વિચાર ધરાવે છે અને કવડા કવડા મોટા મોટા બિઝનેસ કરવાનું વિચારે છે. ખબર એ કોઈ નથી કેટલું રોકાણ થાય, પણ તો બી ચાલે છે. પણ તમે જુઓ, મજા આવશે. હમણાં બધા ભેગા થઈને આપણે બ્લોગ ચાલુ કરીએ. જો કે ચાલુ કરી દીધો છે, પણ ક્લિપ નવી લઈએ. ચાલો કન્ટિન્યુ. તો આપણે અહીંયા આપણું કામ કરતા હતા અને મેડમ એકચ્યુઅલી આવી ગયા છે. ક્યાં ગયા મેડમ? અહીંયા ઘાસમાં દેખાય. જો આવ્યા, જો આવ્યા, જો આવ્યા, જો આવ્યા. આવો આવો, પધારો.
હાય.
આવો આવો. અંબાણી ફેમિલીમાંથી બિલોંગ કરતા નીતાબેન અંબાણી.
રેડ પાડી મેં અચાનક.
તો અહીંયા હું મારા રાહુલને લઈને બેઠો, બીજા કોને લઈને બેઠો? રેડ હું પાડવાની હોય એમાં?
મારે ભાઈ 5 મિનિટ નથી થઈ હો એવાનું.
હા,
બોલો, શું કામ આવ્યા?
એક કામ હતું એટલે.
શું કામ હતું?
એ છે અમારે છોકરીઓ છોકરીઓને.
પાણીપુરી લારી કરવાની છે?
ના આવે.
તો
એમાં બધું બોલો માં.
બોલ.
પાણીપુરી લારી જ કરવાની છે ને?
હમ.
ક્યાં તમારા બીજા મહેમાનો, સાથીદારો?
આવે છે ઓન the way.
કેટલા જણા છો ટોટલ?
છ.
6 જણા. સરસ, લ્યો બેહો, ખુરશીએ બેહો.
બહાર બેસું છું.
બહાર બેહવું છે તો બેહો, બહાર જાઓ. હાલો નીકળો.
હાજી ને.
હી વીડ બે તો થઈ છો જાને ભાઈ હવે તું.
કઈ જાનવર શું?
એ નીતુ, નીતુ મારી માટે લાવી છે નેટસર્ફનું ફેસ વોશ. સોરી, હું જેઠાલાલ જોતો હતો.
અને અંડર આઈજલ લાવી છું. આખી રાતે મોબાઈલ જોવે છે ને એટલે એને ડાર્ક સર્કલ થઈ ગયા છે અને મને પણ થઈ ગયા છે.
તો આ છે,
હું ફોન નથી જોતી તોય મન થઈ ગયા છે.
હા, તો જે ફોન જોવે છે, બરાબર, તમે જોઈ શકો છો મારા ડાર્ક સર્કલ નથી, બરાબર.
ઈ તો ફોનમાં ડાર્ક સર્કલ ન લાગે, મારાય ન લાગતા હોય.
અને મારી પાસે ડાર્ક સર્કલ છે જ નહીં, પણ નીતુ આપણે આટલું ફેસ વોશ લાવી છે, તો હવે આપણે યુઝ કરશું, બરાબર.
ક્લાયન્ટ આવ્યા, ક્લાયન્ટ આવ્યા છે.
આપણે આ ફેસ વોશ યુઝ કરશું અને આ જે પિમ્પલ્સ છે એ બધા જતા રહેશે. Okay, that's good. સો અચાનક ક્લાયન્ટ આવી ગયા છે, તો નીતુ તું ઘડીક પીટીએની રૂમમાં વયો જા, જ્યાં સુધીમાં હું ક્લાયન્ટને સમજાવી દઉં. ઓકે, હવે આમ હું મારી યારે બેગમાં રાખીશ, જાઓ.
No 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 no, બેગમાં નથી રાખવાનું.
કૃષ્ણ નથી.
એ બીજા પાર્ટનર આવ્યા, એ તમારા પાર્ટનર આવ્યા, જાઓ તમે તમારી મીટિંગ કરો.
તમે બધું બ્લોગમાં બોલો માં.
ગયા થઈ જાય.
તો અમારે આવી ગયા હતા ક્લાયન્ટ, બરાબર. ક્લાયન્ટ આવી ગયા ને અડધી કલાક ક્લાયન્ટ બેઠા.
એમ ને ઘડીક સ્ટોપ કરો. ઓલા નિરાલી દીદી વધારે વ્લોગ નું હતું ઈ જ નથી.
હવે હું સાઈડમાં થઈ જાઉં.
અમારા એક બેન હજી ગેરહાજર છે, સોરી, અમારા લેડી ગેંગના એક પાર્ટનર ગેરહાજર છે, કેમ કે આ બધા મહાનુભાવો મોટા મોટા બિઝનેસ વુમન છે અને કહેવાય ને નવો બિઝનેસ કરવાનો પ્લાનિંગ વિચારી રહ્યા છે. હવે આમાંથી એક કોઈને ખબર નથી કે બજેટ કેટલું થાય. તો કાલે હું નીતુને પૂછતો હતો, હું વિચાર્યું કે અમે કેફે કરવું છે, કે કેફે. મેં કીધું બરાબર છે.
મને તો ખબર.
એવું બધું વ્લોગમાં કયો મને,
હે, હું કહેશો
પછી અમારી સ્ટ્રેટેજી વહી જાય.
એવું બધું વ્લોગમાં ન કયો.
સસ્પેન્સ છે.
કેમ સરપ્રાઈઝ છે?
નહીં,
સસ્પેન્સ, હા.
તો હેની સરપ્રાઈઝ?
એ છે.
સરપ્રાઈઝ ની સસ્પેન્સ.
3 મહિના પછી એક સરપ્રાઈઝ મળે ને એના બીજી.
સરસ, સાંભળીને આનંદ થયો. એકચ્યુઅલી હું બહુ ખુશ છું, પણ હવે લોકોને નથી ખબર નથી પડતી કે આપણે કરવું છે હું. એટલે આજે હું એને બધાને ઓપ્શન આપવાનો છું, સજેશન આપવાનો છું કે ભાઈ તમે આ બિઝનેસ કરો, તમે આ કરો, તેમાં તમારી પ્રગતિ અને અધોગતિ બેય થશે. અર્નિંગ તો થશે જ, કેમ કે બિઝનેસ આપણે અર્નિંગ માટે જ કરવાનો છે, એઝ અ જલસા માટે, ટાઈમપાસ માટે તો નથી કરવાનો. હવે આમાં પાર્ટનરો બધા છોકરીઓ છે, એટલે એને બિઝનેસ પણ આપણે એવો સજેસ્ટ કરવાનો છે કે છોકરીઓ કરી શકે.
એટલે અમે ઉતારી.
કેટલા કયો ખરા અમે ચાલુ કરી.
અમારા ઘણા બધા ડોલર ભેગા થઈ ગયા છે. કા નીકળે?
ઓહો, નીતુ હવે ડોલરમાં કમાવા માંડી છે, થોડુંક ધ્યાન દેજો અમારી બાજુ.
ઓકે,
તો બોલો, હું નક્કી કર્યું?
કાંઈ નક્કી નથી કર્યું હજી.
તો હવે એમ કહેવા માંગે છે કે ભાઈ તમે લોકો સજેશન આપો કે આ લોકો શું બિઝનેસ સ્ટાર્ટ કરે
એક લેડીઝનું ગ્રુપ છે, બરાબર? એ લોકોને કંઈક સાઈડ ઉપર બિઝનેસ કરવો છે, તો તમે લોકો ખાલી સજેશન આપો કે લેડીઝનું ગ્રુપ હોય એ લોકો શું બિઝનેસ કરી શકે સાઈડ ઉપર,
ખાણીપીણીનું, એમ કે.
મતલબ કોઈ બી બિઝનેસ છે.
કલાકની માથાકૂટ બાદ હજી સુધી નક્કી નથી થયું, બરાબર, કે ભાઈ શું કરીએ એમ. પણ કાંઈ નહીં, હવે તમે લોકો જરાક કોમેન્ટ કરી દેજો કે નીતુ ખમણનું ચાલુ કરે કે ચિપ્સનું ચાલુ કરે.
નો નો નો, બેમાંથી કઈ નહીં.
જો કે બેમાંથી કોઈ નથી કરવાનું, આ તો ખાલી વાત છે. હાલો તો હવે મીટિંગ અહીંયા આપણે સંપૂર્ણ સમાપ્ત કરીએ છીએ અને જઈએ છીએ હવે ઘરે. જવું છે ને? હાલો, આર કે ભરવાડનો ફોન આવે છે. ચાલો હું ફોન કરું એટલે ફટાફટ હેઠે આવી જજો. એસી બંધ કરતા આવજો, બિલ આવ્યું છે 11,000 આ વખતે.
તમે શું કર્યું?
2,000 રૂપિયા આપજે નીતુ બિલ ભરવાના. એ હા, ઘરે આવી ગયા છીએ ઓફિસથી. નીતુ my રેખલી, નીતુ my રેખલી और मरेंगे दोनों अकेले अकेले.
વાંધો નહીં, વાંધો નહીં, તો એકલા જ મરવા હોય.
હે મરવાનું થોડુંક નક્કી હોય. હે માય રેખલી, એવું છે.
કઈ ખવાણું જ નથી આજે તો.
તો જે આ જે છે એ કીવી છે, આ 150 રૂપિયાના 3 પીસ આવે. તો મેડમ એક પીસ ખાઈ ગયા છે, 2 પીસ વધ્યા છે. આ લીધા એને 2-3 દિવસ થઈ ગયા છે, પણ આ 2-3 દિવસમાં મેડમે એક જ કીવી ખાધું છે. બરાબર. બાકી મોસમ બી છે. તો રેખલી જમવા બેસવું છે ને? ચાલો તો જમી લઈએ, જમીને આપણે પાછા મળીએ, હે ને? ચાલો ચાલો. તો
ફોન આવે છે મારામાં.
નીતુનામાં ફોન આવે છે. એકચ્યુઅલી અમારા ભાઈ ને ભાભીનો ફોન આવ્યો છે. તો જમીને અત્યારે અમે લોકો એમની પાસે જઈએ છીએ. અને આને ક્યારનો આઈસ્ક્રીમ ખાવો હતો, 4 દિવસથી નકરું એમ કહે છે આઈસ્ક્રીમ ખાવો આઈસ્ક્રીમ ખાવો, જાણે હું ખુદ આઈસ્ક્રીમની દુકાન હારે લઈને ફરતો હોય એમ. બરાબર. કેમ કે સવારમાં એ ઓફિસે જતી હોય, સાંજે આવતી હોય, તો રસ્તામાં આઈસ્ક્રીમની દુકાન આવતી હોય લઈ લેવાય એમ, ખોટું મારી વાટે ના રહેવાય. પણ કંઈ નહીં, ભાઈને ભાભી આવે છે તો હવે જઈએ છીએ અમે ત્યાં અને લગરીકેના આઈસ્ક્રીમ ખવડાવી લઈએ, એટલે મારો જીવ ખાવાનું બંધ કરે.
વાંધો નહીં. હા,
હું
હું છે, હું કયો છો મારું
પણ આ ગળામાં હેનો દુપટ્ટો નાખ્યો એ તને મેં કેટલી વાર ના પડી કાઢ નાખ એમ.
નાખવો પડે. ગાઈસ, આ દુપટ્ટો છે કે સ્કાર્ફ છે? સારો છે ને? અત્યારે આની જ ફેશન છે. કયો આને કોક સમજાવો.
Don't touch my head.
લ્યો મારો મુઝે હક હે.
Oh businessman રેખલી, sorry sorry business woman રેખલી.
Business woman.
તો how are you રેખલી?
I am fine રેખલા.
साथ में नहीं जिएंगे और साथ में नहीं मरेंगे.
હાલો ને, ઓની ભાભીનો ફોન આવી ગયો.
I hate રેખલી,
I hate you too.
I hate you રેખલી.
I hate you too. જાઓ.
ચલ છીબલી. હાથમાં
સામેથી આપે.
ભાઈને આઈસ્ક્રીમ ખાવા લઈને આવ્યા છીએ એટલે ભાઈ સામેથી બટકા ભરવા હાથ આપી દે હે. હે કૃષ્ણ, આઈસ્ક્રીમ
હાય કે તો હાય.
આઈસ્ક્રીમ
ક્યાં ધ્યાન છે તારું?
આઈસ્ક્રીમ કે તો
ભાઈ ગયો છે. લઈને ફટાફટ ખાઈ જાવ બધું મોટું.
વળી ગયો. હવે હાલો ફટાફટ ઓર્ડર આપો ને. તો 12 વાગી ગયા ને ડેરીડન વાળાએ અમને કાઢી મૂક્યા. કાઢી નથી મૂક્યા પણ ભાઈ એમ કીધું પ્રેમથી કે ભાઈ ટાઈમ પતી ગયો છે અને અમારું ડેરીડન બંધ થઈ ગયું છે.
જો દાંત કાઢે, જો દાંત કાઢે.
એટલે મિની બજારની બાજુમાં ડેરીડોનની બાજુમાં રંગોલી કરીને આઈસ્ક્રીમ છે,
અહીંયા આય કે આય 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 કે તો
આઈસ્ક્રીમ ખાવા ગયો તો
બરાબર? તો ત્યાં આવી ગયા છે, ઓર્ડર આપી દીધો છે, હમણાં આવે છે વસ્તુ, બતાવું તમને કેવું આવે છે.
આય આય આય. લઈ આવું, હું લઈ આવું, બાઉને લઈ આવું.
ચાલો.
એના મોઢામાં નાખીને મારા મોઢામાં નાખી.
છી, ગંદુ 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 ગંદુ.
એમ કે બાવને ખાવું છે, બાવને બાવ આવું છે કે તો આવું છે. મોઢામાં આંગળી ન નાખાય. જો દાંત કાઢે, જો દાંત કાઢે.
આપે હો.
ખાતો તો એનાથી સારું છે.
આપે હમણાં આપે.
ને બેઠો બેઠો માગે છે, એટલે આપને એને જરીક આંગળી
એ આંગળીથી કેમ લગાડવું?
આજ સ્પૂન દે.
સ્પૂન આપ.
હવે ભલે નામ લખી નાખવું પડે, ખવડાવી જ દેવાનું.
હા, તારા પપ્પાને કહેજે સવારમાં નામ લખી નાખજો ક્લિનિકે, દવા લેવા આવી છે એમ.
નામ લખી નાખજો એનાથી સારું આવે.
બહુ ન ખવડાવતા, મમ્મી ખીજાશે, શરદી થઈ જશે તો.
પેલું નામ આપણું હો.
હા
આ ખવડાય, આ ખવડાય, આ ખાઈ લે.
આ બધું
રેડી નીતું ટાઢું થઈ ગયું?
હા
હવે એવું લાગે છે શરદી થવાની છે.
શા
બસ બહુ નો હોય. આમાં શું છે?
ડોક્ટરે ઉધર ખાય છે.
આમાં શું છે?
નામ લખાઈ દે ભાભીને ક્લિનિકમાં સવારમાં.
કાલે જવું જ પડશે, કાલે જવું જ પડશે.
હે હા, હવે આઈસ્ક્રીમનું નામ નહીં લે ને મહિનો દોઢ મહિનો 2 મહિના
આજે એટલે કઈ ખબર છે મારે
આમ થાય હો, 5-6 મહિના પછી ખાવા આવી.
તો તને આમાં મજીબ લાગતો છે ને કોકો? હે પાંચ
કોકો જોયો નતો ઘણા ટાઈમથી, કેવા કલર નો હોય ઈ ભૂલાઈ ગયો તો.
તૂટી જાય જો આપણું નથી, આપણું તૂટી જાય એમ કે
કેવા કલરનો હોય?
બ્રાઉન.
હે સારું હાલો, તો રંગોલી વાળાનો ભોળિયો વાળી દીધો છે. હવે ડાયરેક્ટ ઘરે જઈને હુઈ જવાની વાત છે હો. આજે ખમણ નહીં, ખમણ કાલે.
હવે ડાયરેક્ટ ઓલી રંગોલીમાં મળ્યા.
હા.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।